વાત કરું હાલની જનરેશનની કે આપણા ઘરમાં કદાચ પપૈયાનો જ્યુસ બનાવ્યો હોય, કોઈક મહેમાન આવવાના હોય કાં તો આપણે ઘરમાં પીવા પપૈયાનો જ્યુસ બનાવ્યો હોય, તો એ પપૈયાનો જ્યુસ તમારો છોકરો કે તમારી છોકરી પતાવતા પતાવતા સાહેબ બે મિનિટ કરે કાં તો એક મિનિટ, એક મિનિટમાં તો પતાવી જ દે, લાય મમ્મી બીજો. ઘરમાં પપૈયાનો જ્યુસ હોય ને તો આપણે બે કે બે મિનિટમાં પતાવી દઈએ, પણ એને જ્યુસ તમારો કે તમારી છોકરી કેફેમાં એના ગર્લફ્રેન્ડ કે બોયફ્રેન્ડ જોડે પીવા જાય તો સાહેબ એક કલાક કરે. હા, એક કલાક કરો, બેબી આમ, બેબી પેલું, બેબી ફલાણું, બેબી ઢીકણું. અને ઘેર તો સાહેબ એક ગ્લાસમાં એ એક પીવાને ઠપકાઈ જાય, પેલો તો બે વચ્ચે એક ગ્લાસ હોય તોય પીતા પીતા એની આ શાકદા જાય એક કલાક થઈ જાય. તમે જોઈ સાહેબ, તમે પ્રેમની તાકાત જોઈ? લોકો કહે છે પ્રેમ શું છે? આ સ ભાઈ પ્રેમ, આ સ પ્રેમ. ઘરમાં પાંચ પાંચ લીંબુ શરબત એકી હાથી ઠઠાઈ જવાળા કેફેમાં જઈને બે કલાક કરે લીંબુનો શરબત પીતા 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 પીતા, અને એ શરબત પીતા પીતા વાતો થાય ને એ શરબત પીતા પીતા કેવી મસ્ત એ પેલી પેલાને સામું જોઈ રહ્યા ને પેલો પેલાને સામું જોઈ રહ્યા ને બે મસ્ત વાતો કરતા હોય, દુઃખની સુખની પ્રેમની વાતો કરતા હોય અને પીએ જતા હોય. પેલો કે બેબી તું પહેલાં પી, પેલી કે તું પહેલાં પી, અરે ના ના તું પહેલું પીએ, તું પહેલું પીએ, મજા અડધો કલાક તો કરે. અને ઘરમાં તો આવી રીતે કોઈ હોય તો સાહેબ ભાઈ બેન હોય ને તો પેલીને બે ગ્લાસ આલ્યા મને એક જ ગ્લાસ આલ્યો, આવું ના ચાલો. અને કેફેમાં પ્રેમી પંખીડો જેવો હોય, ગર્લફ્રેન્ડનો બોયફ્રેન્ડ જેવો હોય, તમારો છોકરો છોકરી કદાચ સગાઈ બગાઈ કરી હોય ને જેવો હોય, તો લગ્ન પહેલાં તો તમે જુઓ ને, આ લગ્ન પહેલાં ને લગ્ન પછીની વાત કરી દો. જુઓ, લગ્ન પહેલાં ધારો કે તમારો છોકરો કે તમારી છોકરી એની સગાઈ કરેલી છે ને તમે આવી રીતે ચોક ફરવા મોકલ્યા ને એરા કેફેમાં જ્યાં, બરોબર, કેફે એટલે આવું શરબત ને બધું મળે ને ત્યાં જ્યાં, બરોબર, ત્યાં જઈને કેવું કહે છે ખબર છે? એ જી તમે પહેલાં પીવો શરબત, હું પછી પીવું. પેલો કે ના ના તું પહેલાં પી પછી હું પીવું. લગ્ન પહેલાં આવું આવું હોય. આ લગ્ન પછી તમે જુઓ તો મારા માટે શરબતે ના રાખ્યો, એટલી બધી તરસી થઈ હતી, એટલા બધા તરસ્યા થયા હતા. આ છે યાર. કોઈ ભાઈ કુંવારા હોય ને વાંઢા હોય, તમારે જોવાનું સાહેબ, લગ્ન જેના થઈ ગયેલા હોય, જે પરિણીત હોય ને, એના લગ્ન પછી કદી પ્રેમના સપના આવે જ ના. આપણે પૂછીએ કે ભાઈ તમને કદી પ્રેમના સપના આવે આમ તેમ, કે તો કે ના અમને એવું બધું નહીં આવતું. કે લગ્ન પછી ભાગ્યે જ કોકને પ્રેમના સપના આવે. પ્રેમના સપના કોના આવે? હા, કુંવારા હો અમાર જેવા. હા, તે એક ભાઈને સપનું આવ્યું છે, તે શાયરી મારતો હતો કે મેં જોયું એનું રૂપાળું અને ગોરું મુખડું, કે મેં રાતે જોયું એનું ગોરું અને રૂપાળું મુખડું, સવારે ઉઠીને જોયું તો એની હાવ શાકદા જેવું ઓશિંકું ગોદડું હતું.
પણ તમે જોયું ભાઈ કોણ હતો? કુંવારો હતો. કુંવારા લોકોને જ આવા સપના આવે, કુંવારા લોકોને જ આવું બધું મિસ થાય. પરણેલા લોકોને તો અમે ઘરવાળી હોય, ઘરમાં બાદશાહ રાણી હોય, એટલે એમના આવો સપના ઓછો આવે. એમના કદાચ લગ્ન પહેલાં આવતો હોય, પણ લગ્ન પછી આવો પ્રેમી પંખીડા વાળો, નોશિંકું ગોદડું વાળો, ગોરું મુખડું વાળો સપનો આવતો હોય. પણ એ કેવા પેલા મહાન મહાન માણસો હોય ને એમને, બાકી તો લગ્ન પછી બધા હોઠો પાલી જ ગયા હોય આ બધાથી. સાહેબ, દુનિયામાં સૌથી સારી મજા કઈ તમને ખબર? આમ જલસાવાળી, આમ જે વાત કહેવાય, જલસાવાળી બાબત કહેવાય, જે આપણે કરીએ, જે વસ્તુ આપણે કરીએ ને આપણને મજા આવે. મારા પોઈન્ટ ઓફ વ્યૂ પ્રમાણે, મારા પ્રમાણે તો સાહેબ મને તો છે ને સવારે ઊંઘમાંથી ઉઠીને પછી જે હોઈ જવાની મજા આવે ને નહીં આવું સાહેબ, જોરદાર મજા છે યાર. મારે તો ચોક બહાર જવાનું હોય ને, અમદાવાદ, વડોદરા, ગાંધીનગર, ગમે તે અમારાથી દૂર થાય થોડું, તો પાંચ વાગે ઉઠવાનું હોય ને તો મારા મમ્મીનું કહી દઉં, મારા પપ્પાનું કહી દઉં, પપ્પા ચાર વાગે ઉઠાડજો. જેમ કે ચાર વાગે એના મને ઉઠાડે ને ત્યારે હું જતો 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 તો પાંચ વાગે ઉઠી જાઉં. એલાર્મ મેં મૂક્યો, કદાચ ઘરે કોઈ ના તો એલાર્મ મેં મૂક્યો, તો એલાર્મ હું પાંચ વાગે ઉઠવાનું હોય તો ચાર વાગ્યાનો સાડા ત્રણનો મૂકું. બે ત્રણ એલાર્મ તો પહેલાં આમ દબાવું, પછી આખો દાડ વાગ વાગ કરે ને એટલા હારા કંટાળો આવે. પછી આપણને મનમાં વિચાર આવે, ભાઈના દિયોર આવું તો ઊભું થવું જ પડશે. હે, અમારા રામજી છે ને મોટા ફાળે બધા બૂમા પડતો હતો કે હું કોઈના બાપથી બીતો નથી, કે આપણો કોઈના બાપથી બીતા જ નથી, ભાઈના દિયોર જેને જે તોડવું હોય તોડી લો. આ કે આવા ડાયલોગ મારા મારા રામજી ભાઈ. હું જોડે ગયો, મેં કીધું લે હું બોલ્યો, ફરીથી બોલજે, ફરીથી બોલજે કીધું. એટલે કે હું કોઈના બાપથી બીતો નથી, કે જેને જે તોડવું હોય તોડી લો, હું કોઈના બાપથી બીતો નથી. મને કોનમાં એમ કે મારા બાપની વાત અલગ છે હો બાબલુભાઈ. મેં કીધું હા, આ તો જે મને કોનમાં લાઈન કીધું ને એ તે મારે ધીરે ધીરે બોલ્યો ને જોરથી બોલ, નહીં તો કીધું તારા બાપો હોભળી જશે એરી લાઈન કે હું કોઈના બાપથી બીતો નથી, આમ ને તેમ ને જે તોડવું હોય તોડી લો, તો પછી તને આખી આખો તોડી ના નાખો ને તો મારું નામ બબલુભાઈ નહીં. અમુક હોય પાછા આખા ગોમથી બીતા હોય અને ઇન્સ્ટાના બાયોમાં એમને લખ્યું હોય હમ કિસી સે બાપ સે ભી નહીં ડરતે. ઘરમાં ઘરોળી આવે ને તો દા કૂદકા મારતા હોય. ના, મેં તો સાહેબ હોભળ્યું હતું કે ગરોળથી ખાલી છોકરીઓ જ બીવાય, ગરોળીને એ બધાથી ખાલી છોકરીઓ જ બીવાય. મારી નજરમાં એવા એવા માણસો આવ્યા છે ને કે સાહેબ લઠ્ઠાઓ આમ તમે હટ્ટા કટ્ટા એરાય મારા બેટા ગરોળીથી બીવાય. મેં કીધું શું થશે આ ગુજરાતનું? આ વાળા પાડા જેવા ને પાડા જેવા હોય સાહેબ, એમના પગનો અંગૂઠો કદાચ ગરોળીને અડી જાય તો ગરોળી બિચારી એમને મરી જાય, તો એ એરા ગરોળીથી બીવાય કે ના અમને બીક લાગે.
ભાઈ આ તો નહીં પેલા જૈસા દિખતા હૈ વૈસા હોતા હી નહીં. એટલે કોઈ પણ વસ્તુમાં પડવું તે વસ્તુને જાણીને પડવું, કારણ કે તમે પેલાના રાજા ધારતા હોય, પેલાના મરદ ધારતા હોય, પેલાના વાઘ જેવો ધારતા હોય ને આમ, અને એનો મોંથી કદાચ સસુંદર જેવો હોઈ શકે છે. હા સાહેબ, આપણે સવાર સવારમાં ઉઠીએ ને અને પથારી પહેલાં તો ફેરતા હોઈએ, ફોન કયો છે, ફોન કયો છે, ફોન જ શોધીએ સવારે ઉઠતા મોત પથારીમાં. અને સાહેબ ભૂલથી ફોન ના મળે ને તો એની હાઉ શાક દે હાર્ટ અટેક જેવી ફિલિંગ આવો. એ હે લોચા મારા. પણ સાહેબ તમે હું બધા અહીંયા, હું એ સવાર સવારમાં ઉઠું ને તારા બીજો કોઈ કામ ધંધો નહીં. સવારે ઉઠવાનું, પથારીમાં ફોન બંધ જોવાનો, બધું ચેક કરવાનું કે ભાઈ બધું બરાબર છે, કોઈ હલી તો નહીં ગયું, જાણે બધું હલી જવાનું હોય ને બધું. ફોનમાંથી પેલા કરોડોના ડેટા રેલા હોય, અરબોના ડેટા રેલા હોય, એમ તો સવારે ઉઠતામાં જ પથારીમાં ચેક કરવાનું પાછું. હા, ઇન્સ્ટાગ્રામ બધું બરોબર છે, વોટ્સઅપ બરોબર છે, યુટ્યુબ ના, યુટ્યુબ તો અમારો ધંધો છે એટલે એના તો ચેક કરવું જ પડે. હા, યુટ્યુબ ધંધો છે યાર, પેલું ઇન્સ્ટાગ્રામ ને એ બધું તો સમજ્યા ધંધો ખરો, પણ એના અમે એવો અલગ તરીકેથી લોકો ખોટા તરીકેથી ધંધો ઉપયોગ કરી રહ્યા છે, પેલી બેટિંગ સાઇટનો પ્રમોશન કરીને એવું હું તો યુટ્યુબમાં નહીં કરતો. મારો સાહેબ નિયમ છે કે યુટ્યુબમાં એવી બેટિંગ સાઇટનો પ્રમોશન નહીં કરવાનો કે નહીં કરવાનો, ઇન્સ્ટાગ્રામમાં કે નહીં કરવાનો, ફેસબુકમાં, એવી કોઈ પણ એપ્લિકેશનમાં હું એવો સટ્ટાવાળો પ્રમોશન કરતો નથી. આમ હું ઓતરન છોતર વિડીયોમાં કે રાખું છું કે ભાઈ કોઈએ એવી સટ્ટાવાળી ગેમોનો શિકાર થવું નહીં. એ બધું બધું એટલે બધું ફિક્સ હોય, એમને નક્કી જ કરેલું હોય, એ બધી એમની એલ્ગોરિધમ હોય. તમે વિચારતા હશો કે હીરા અમને કમાઈને અમારા ઘરનું કરિયાણું ભરિયેલ છે, તો એ વાતો તમારી ખોટી છે. એ બધી સટ્ટાવાળી એપ્લિકેશનોને બધું ફેક હોય, એવું બધું હોય તો અમે તમને એવું હોકા કહીએ કે ભાઈ તમે ડાઉનલોડ કરો ને તમે આમ કરો. હું તો નહીં કહેતો, પણ એ બધા બીજા કલાકારો તમને હોકા કહે કે ભાઈ તમે ડાઉનલોડ કરો, અમને હીરા પોતે ના કમાવા લાગે, પણ એમને ખબર છે કે આમાં કોઈ કાદા કાઢવાના છે નહીં. કોલેજની અમુક છોકરીઓના મોઢા છે સાહેબ કોના જેવા હોય કહું, વિચાર કરજો, તમને ખબર હશે મેં અમુક છોકરીઓ કીધી બરોબર, હા, એ જે એટીટ્યુડ બહુ રાખતી હોય એમને એમ લાગતું હોય કે હું એકલી જ રૂપાળી છું, એકલી જ. હા, હા, અમુકને હોય પાછું કે હું જ છું, મારું જ રૂપ છે, હું જ સારી દેખાઉં છું, હું જ છે, હું જ તેમ છે. અલે મારી બેન એવું ના હોય, બેન કહી દઉં લેતા નહીં. પણ અમુક છોકરીઓના મોઢા સાહેબ પાર્લેજી બિસ્કીટ, આ પાર્લેજી બિસ્કીટ, એ પાર્લેજી બિસ્કીટમાં પેલી નહીં આગળ છોકરી આવતી એના જેવા હોય. એના એના છોકરીના છોકરી સાથે કમ્પેર ના કરાય, સોરી યાર ભૂલ થઈ ગઈ, નારી નારી સાથે કમ્પેર કરાતી હશે.
પણ આમાં તો સાહેબ આટલા વર્ષથી કન્ફ્યુઝન છે કે પાર્લેજીના બહાર જે છોકરું આવે છે એ હારી છોકરી છે કે છોકરો છે, મને તો યાર ખબર નહીં પડતી આટલા વર્ષોથી. કોક કહે છે છોકરી છે, કોક કહે છે છોકરો છે. હમણાં તો કહેતો હતો કે પાર્લેજી વાળાના ભોણિયો છે કે પાર્લેજી વાળાનો ભોણિયો કે આવું છે. પણ તમે જુઓ પાર્લેજી બિસ્કીટ આવે ને તો અમુક છોકરીઓના મોઢા હોય સાહેબ પાર્લેજી બિસ્કીટ જેવા. કેવા? અમુક છોકરીઓના મોઢા હોય પાર્લેજી બિસ્કીટ જેવા, પણ એટીટ્યુડ તો ઓહો હો હો, એની આવું શાકડા છે ઓરિયો બિસ્કીટ જેવો હોય, ઓરિયો. આવું એટીટ્યુડ રાખવાનો, પણ હું જ સારો લાગુ. હા, છોકરા ભાઈઓ બિચારા એવું નહીં કરતા હોતા, ખોટું ના બોલું. એને પછી બે ત્રણ નોટો હોય તો એ બે ત્રણ નોટોના તમારા ચોપડા બાની, એમમાં અમે ભાઈઓ તમને કોઈ નહીં કહીએ. ભાઈઓ એવા ઓછા તૈયાર નહીં, એવું બધું અભિમાન થોડું ઓછું રાખે કે ભાઈ હું સારું ફરું છું ને એવું બધું. ભાઈઓને એટીટ્યુડ એવો ઓછો રાખે, ઓછો રાખે ભાઈઓ એટીટ્યુડ કે હું સારો લાગુ છું ને હું સારો દેખાઉં છું ને એવો ભાઈઓને એટીટ્યુડ ઓછો હોય. પણ છોકરીઓને તો કદાચ કદાચ ગોમનો ગહેરો ડોશીમાં એંસી વર્ષે એમ કહી દીધું હોય કે બેટા તું તો રૂપાળી લાગે છે, તો તો પતી ગયો પછી એની આવું શાકદાજે. રૂપ તો આજે સંગ કાલ નહીં ભાઈ, રૂપ ઉપર કંઈ આપણે એવું રખાય નહીં કે મારા જોડે આટલી મારી આવી સ્કીન છે, મારી આવી સ્કીન છે, હું આટલી ધોળી છું, હું આટલો રૂપાળો છું. છોકરાઓ આવી ગયા, છોકરાઓ અમુક તો મારા પેટ હું કહું નહીં કહેતો કે બધા એવા ના હોય, પણ અમુક બે ત્રણ તો નોટો એવી ભરેલી જ હોય, એમને જાતે તો એમ જ હોય કે હું તો બાકી સલમાન ખાન લાગુ છું. તું સલમાન ખાન, જોની લીવર જેવા ભલે લાગતા હોય તો એમને હશે કે ભાઈ હું સલમાન ખાન લાગુ સારું. હું નહીં કહેતો સાહેબ કદી રૂપનું અભિમાન કરવું નહીં, કારણ કે રૂપ તો આજે છે ને કાલ નહીં, બરોબર. આ મોઢા ઉપર કંઈક દાબીને અડે, આગ બાગ અડે તો આ મોઢું કેવું થઈ જાય. બહુ અભિમાન ના રખાય યાર, જેવું છે એવું ચલવી રાખવાનું. જેવું છે તમે બોલશો, તમે કરશો એ તો લોકોને ગમશો. અત્યારે લોકો બોલી અને વાણી ઉપરથી ઓળખાય છે, બોલીને વાણી ઉપરથી સંબંધો બંધાય છે. તમારો થોબડો જોઈ નહીં, તમારો થોબડો હો ગણો રૂપાળો હોય, તમને કશી ખબર જ ના પડતી હોય, તમે રઘા જેવા બુઠ્ઠા જેવા હોય તો તમારો થોબડો કરવાનો, હું તો કહું છું. એટલે થોબડો સાચવ્યો, સાચવો, થોબડો સાચવવો જરૂરી છે, નકર અત્યારે તો થોબડો નહીં સાચવતા સાહેબ તો મારા બેટા કોઈ છોકરી હાલતું નહીં. થોબડોય સાચવવાનો આપણો મોઢો યાર, બહુ થોબડો થોબડો નહીં કરવું, તો મોઢોય સાચવવાનો, આપણો મોઢાય સાચવવાના, આપણું ફેસે સાચવવાનું. પણ સાથે સાથે આપણે ફેસ સાચવીએ તો આપણે આપણે પોતેને પણ સાચવવાના. આપણને કોઈકને બોલાવતા આવડવું જો, આપણે કોઈને હાલ એના પૂછતા આવડવું જો, આપણને કોઈકના વ્યવહાર તહેવારની, આપણને આપણા વ્યવહાર તહેવારની, આપણા સમાજના વ્યવહાર તહેવારની ખબર હોવી જોઈએ.
એટલા સારા દેખાય કંઈ બધા વ્યવહારો તહેવારો પૂરા થાય નહીં. તમે મસ્ત રૂપાળા રાજકુમાર જેવા લાગતા હોય, તમને કોઈને તમારો સમાજનો નાનકડો વ્યવહાર પૂછ્યો હોય ને તમને ના આવડે, એની આવું શાક દાદા ચેવો પીતો જાય.
有人。
અમારો છગન માંગે બબલું, હું જે દિવસે એમ વિચાર કરું ને કે મારા બહુ મોટા મોટા કોમ કરવા છે ને મારા આટલું મારું મોટું નોમ કરી દેવું છે ને મારા બજારમાં દરેક લોકો મને ઓળખવા જોઈએ ને હું નીકળું તો મારા પાછળ ભીડ થવી જોઈએ ને, આવું જ્યારે મોટા મોટા કામ કરવાનું, મોટું મોટું ઇમેજ બનાવવાનું જ્યારે જ્યારે હું વિચારું છું કે ત્યારે મારી મમ્મી એમ કહે છે, બકા જાજે બજારમાંથી ધોણા લેતા આવજે. એટલે કે મારા બધા વિચારો ઉપર sir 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 પોણી વળી જાય છે. કે નક હું એવું નહીં કે હું લોકો નહીં કહેતા કે તમારે કંઈક ઊંચું કરવું હોય તો સૌ પ્રથમ ઊંચું વિચારવું પડે. હું ઊંચું રોજ વિચારું છું, પણ એની મારી મમ્મી ધોણા મોકલવા લઈને બધી પોણી ફેવરી નાખે છે. હા.
બરોબર છે, બરોબર છે, જય હો.